આવી ગયા તમે તોય નહોતું આવતું. તો ગઈ રાત તો બહુ લેટ થઈ ગયું હતું અને અંશુ તો સ્કૂલે ગયો હતો, પિંસુ નહોતો ગયો, પણ વહેલા વહેલા આપણે રસોઈ બનાવી દીધી હતી, કામ પણ પતી ગયું હતું. આપણે બનાવ્યા હતા આપણે મગ અને રોટલી, બીજું કંઈ જાજુ બનાવ્યું નહોતું, કેમ કે લલિતને ઉજાગરા હોય એટલે એમને બપોરે જમવાનું કંઈ જાજુ મેળ પડે નહીં, તો એ સૂતા છે એટલે આપણે અંદર વિડીયો પણ બનાવવા નહીં જઈએ, કેમ કે પંખો ચાલુ એટલે અવાજ ખૂબ આવે. તો બસ હવે થોડી વાર આરામ કરીએ, બપોર પડી ગઈ છે, થોડી વાર આરામ કરીશું.
હા.
તો ગાઈઝ, આ અમારા ગયડા માં આવ્યા છે, માના બેન, ગયડી સાસુના બેન, અમારા ગયડી માસી સાસુ આવ્યા છે અને શારદાબેનને બે વાતો કરે છે. ઘણા વર્ષે આવ્યા છે, કેટલા બે વર્ષ તો થયા ના માને આ 2 વર્ષ થયા હશે ને આપણે?
વાતો હોય. માને હા, માં ભજન હતો એટલે આયા હતા વળી.
હા હા, માના ભજન આવ્યા હતા. તો એમના છોકરાએ વિડીયો જોવો છે એટલે આજ કહેતા હતા કે મા અહીંયા આવ્યા છે, અમે તમારા વિડીયો જોયો તો માને વિડીયોમાં લેજો, તો માને વિડીયોમાં લઈ લીધા છે. માં કોઈ કહેવાનું થાય તમારા છોકરોને?
કનો છોકરો?
તમારા છોકરો કોઈ કહેવાનું થાય?
ના ભાઈ,
<laughs> માં વિડીયોમાં એટલે મારે એમ કે શું કહેવું મારે કે નહીં.
મારું શું કેવું?
હાલ તમે બેઠા ને એનું વિડીયો લીધું એટલે કમુ કાચી કે અમે તમારો વિડીયો જોયો એટલે વળી વિડીયો લીધું તમારું.
હા,
ભાને લઈને ના આવો તારે,
આ તો બાપડા કોમ કરતા,
તે ભાને એકલા કોમ કરાવો, તમે હોય આયરા,
કોમ તો કરું છું તારે.
અને તમે ના કરાવવું પડે તમારે કોમ?
હું તો નથી કરતી કોમ તો.
કશું નહીં કરતા.
હા, હું તો હાજી એમ કરતી નહીં, એ હાદા આંડી કરું હરીભાઈ નું.
તો ગાય સાંજ પડી ગઈ છે, બંને છોકરાઓને ટ્યુશન મૂકી દીધા છે અને ઘરમાં તો જો બધું રમણ ભમણ પડ્યું છે. Lalit તૈયાર પણ થઈ ગયા છે અને લલિતને આજે વળી ટિફિન લઈ જવાની ઈચ્છા હતી, કેમ કે એમણે 2-3 દિવસથી બહારનું ખાવાનું ખાય છે તો મજા આવતી નથી, એટલે એમને માટે ટિફિન પણ આપણે રેડી કરી દીધું છે. બનાવ્યું છે શાક અને રોટલી, મિક્સ સબ્જી બનાવી છે, રોટલી બનાવી છે. Lalit રેડી પણ થઈ ગયા છે, બહાર છે, ચલો તમને બતાવું. તો ગાઈઝ, Lalit આજ તો રેડી થઈ ગયા છે અને થોડી વાર બહાર આવ્યા હતા, વહેલા વહેલા આજ તો તૈયાર થઈ ગયા છે.
હાય ફ્રેન્ડ્સ, જય માતાજી.
ઓમ એનર્જેટિક બોલો, તમે તો થાકી ગયા.
થાકી ગયો, થાક થાક તો લાગે ને, ઉજાગરો ના થાય.
શું થાકી ગયા? હજુ તો ત્રીજું નોરતું હે. મસ્ત સંધ્યા ખીલી છે, ગરમી વધારે પડે નહીં.
ગરમી પડે.
અંબાલાલે કીધું પણ વરસાદ આવ્યો નહીં.
જૂઠો એમ ભલા.
આવી ગયા તમે તોય નતું આવતું.
લઈ લીધા બાપા.
આયા આવજો. ટિફિન લીધું?
હવ.
તો ગાઈઝ, આજ તો ઘરનું ખાવાનું બનાવીને આપી છે, ટિફિન લઈને જાય છે. હા, <laughs> અંશુ આવી ગયા ઘેર, એના પપ્પા જાય પ્રોગ્રામમાં. અને પછી થઈ ગયો સાંજની આરતીનો ટાઈમ, તો આપણે માતાજીને દીવા અગરબત્તી કરી લીધા, માતાજીને પ્રાર્થના કરી કે દર વર્ષની જેમ આ વર્ષ પણ આપણું સારું જાય અને માતાજી દરેકને સુખ, સમૃદ્ધિ અને શાંતિ આપે. ગાઈઝ, આજે છે ત્રીજું નોરતું, એટલે કે નવરાત્રિનો ત્રીજો દિવસ અને સોસાયટીમાં આજે અમારા તરફથી આરતી છે. આરતી અને પ્રસાદ બંને અમારા તરફથી છે. તો હું અને પ્રિન્સ અને જય અમારો, એ ત્રણેય જઈશું અમે માતાજીની માંડવીમાં, કેમ કે Lalit તો હાજર છે નહીં, એટલે આરતી અમારે ઉતારવાની છે આજે. તો મળીએ આપણે ગરબીમાં. તો ગાઈઝ, ગરબા રમીને આવી ગયા છે આપણે ઘરે અને આ તો ખૂબ થાક લાગ્યો છે, એટલે આપણે સૂઈ જઈશું. બસ, તો આજના વિડીયોમાં આટલું. મળીએ પછી નેક્સ્ટ વિડીયોમાં. તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સાથે સાથે બેલ આઇકન દબાવવાનું બિલકુલ ભૂલતા નહીં, જેથી અમારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે. તો બાય, ગુડ નાઇટ.